બ્રહ્મપુરાણ અનુસાર માક્ષર માસની શુક્લ પક્ષની એકાદશીનું ખાસ મહાત્મ્ય છે. દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણે આ દિવસે અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હતું, એટલે આ તિથિ ગીતા જયંતી તરીકે પણ ઉજવાય છે. આ એકાદશી મોહનો ક્ષય કરવાવાળી છે, એટલે એને મોક્ષદા એકાદશી પણ કહે છે. મોક્ષદા એકાદશીના દિવસે માનવતાને નવી દિશા આપવાવાળી ગીતાનું જ્ઞાન ભગવાન કૃષ્ણે આપ્યું. ભગવદ્ ગીતાનું પઠન, પાઠન, શ્રવણ, મનન અને ચિંતનથી જીવનમાં શ્રેષ્ઠતાનો ભાવ આવે છે. ગીતા ભગવાનનો શ્વાસ અને ભક્તોનો વિશ્વાસ છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન કૃષ્ણે અર્જુનને નિમિત્ત બનાવી માનવ માત્રને ગીતાના જ્ઞાન દ્વારા જીવનાભિમુખ બનાવવાનો સંદેશ આપ્યો છે. ગીતા ભવસાગરમાં એક દીવા દાંડી છે. ગીતામાં આત્મા અનાત્માની વાત સમજાવી છે. કર્મયોગના, સાંખ્યયોગના સિદ્ધાંતો સમજાવ્યા છે. જગતના સર્જનહાર સગુણ સાકાર રૂપ લઈને ગીતાનું ગાન કર્યું છે. ગીતામાં તેજસ્વી જ્ઞાન, પ્રસન્ન ભક્તિ અને નિર્વિકાર કર્મયોગ છે. અર્જુન વિષાદ યોગમાં ભગવાન કૃષ્ણે કર્તવ્યચ્યુતિ અને પ્રજ્ઞાવાદ બતાવ્યા છે. સાંખ્ય યોગમાં ભગવાને આત્માની અમરતા અને અખંડતા, દેહની ક્ષુદ્રતા અને સ્વધર્મની અબાધ્યતા, સ્થિત પ્રજ્ઞતા સમજાવી છે. કર્મયોગમાં ભગવાન કહે છે કે કર્મ કરો, કર્મ દંભ રહિત થઈને કરો, કર્મ ભાવના સહિત કરો અને કર્મમાં નિષ્કામતા રાખો. જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં ભગવાને અવતારવાદ, કર્મ, અકર્મ અને વિકર્મ સમજાવ્યા છે. અકર્મ અવસ્થાની પ્રાપ્તિ માટે ગુરુનું શરણ. કર્મ સંન્યાસ યોગમાં સંન્યાસ યોગ અને કર્મયોગની એકતા ભગવાને સમજાવી છે. આત્મસંયમ યોગમાં ભગવાને સ્વપુરુષાર્થની મહત્તા, ચિત્તની એકાગ્રતા અને પુનર્જન્મનો સિદ્ધાંત. જ્ઞાન વિજ્ઞાન યોગમાં ભક્તોના પ્રકાર, ભક્તિની મહત્તા ભગવાને બતાવ્યા છે. અક્ષર બ્રહ્મ યોગમાં ભગવાને શાંતિથી મૃત્યુની કલ્પના અને ભગવાનનું સ્મરણ કરતા કરતા મૃત્યુ આવવું. રાજવિદ્યા રાજગુહ્ય યોગમાં ભગવાને સમર્પણ યોગ સમજાવ્યો છે. વિભૂતિ યોગમાં ભગવાને સર્વવ્યાપકતા સમજાવી છે. ચેતન સર્વત્ર છે. વિશ્વરૂપ દર્શન યોગમાં ભગવાને વિશ્વરૂપનું દર્શન કરાયું છે. ભક્તિ યોગમાં સગુણ અને નિર્ગુણ ભક્તિ સમજાવી છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં ભગવાન દેહ અને આત્મા, જડ અને ચેતન, અનાત્મા અને આત્માનું જ્ઞાન સમજાવે છે. ગુણત્રય વિભાગ યોગમાં ભગવાન શ્રીકૃષ્ણે સત્વ, રજ અને તમસ ત્રિગુણોનું વર્ણન તેમજ તેને દૂર કરવાના ઉપાય અને ગુણાતીત અવસ્થાનું વર્ણન. પુરુષોત્તમ યોગમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ દ્વારા ત્રિગુણોને દૂર કરી વ્યાપકતાનું વર્ણન અને જીવ શિવની એકતા સમજાવી છે. દૈવાસુર સંપત્તિ ભાગ યોગમાં દૈવી અને આસુરી સંપત્તિ સમજાવી છે. શ્રદ્ધાતય વિભાગ યોગમાં શ્રદ્ધાના ત્રણ પ્રકાર, સાત્વિક શ્રદ્ધા નિર્માણ કરવા માટે સાત્વિક આહાર, યજ્ઞ, તપ અને દાનનું વર્ણન કર્યું છે અને ઓમ તત્સતનો અર્થ સમજાવ્યો છે. મોક્ષ સંન્યાસ યોગમાં સંન્યાસ અને ત્યાગ, કર્મના કર્તાના પ્રકાર સમજાવ્યા છે. સમાજ જીવન અને વર્ણાશ્રમ ધર્મની વ્યવસ્થા, ચાતુર્વર્ણ વ્યવસ્થા અને કર્મફળ ત્યાગ સમજાવ્યા છે. મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠાનિન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. જીવ મારો જ સનાતન અંશ છે. એ પ્રકૃતિમાં રહેલી મન સહિત પાંચ ઇન્દ્રિયોને પોતાના તરફ ખેંચે છે. જીવમાં શિવનો અંશ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારો જ અંશ છે. જેવું પિંડમાં છે એવું જ બ્રહ્માંડમાં છે. જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે પહેલાની વાસનાઓ, મન અને ઇન્દ્રિયોને સાથે લઈને જાય છે. શરીરમ યદવાપ્નોતિ યચ્ચાત પૃત્ક્રામતીશ્વરઃ ગૃહીત્વેતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયાત. ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક અને મનને ધારણ કરીને જીવ વિષયોને સેવે છે. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનઃચાયમ વિષયાનુપસેવતે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, બધાના હૃદયોનો આધારભૂત હું છું. પ્રાણી માત્રના શરીરમાં એક જ પરમાત્મા વ્યાપીને રહેલો છે. આ સૃષ્ટિમાં એક ક્ષર પુરુષ છે અને બીજો અક્ષર પુરુષ છે. પ્રાણી માત્ર ક્ષર છે, જ્યારે અક્ષર પુરુષ એટલે આત્મા. ક્ષરાક્ષરની મદદથી પરને જાણી શકાય છે. અક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ પોષણ કરે છે. ઉત્તમ પુરુષસ્પન્ય પરમાત્મેત્યુદાહ્યતઃ યો લોકત્રયમાવિશ્ય બિભર્ત્ય વ્યય ઈશ્વરઃ. ગીતા જયંતીના આ પાવન પર્વે ભગવાન કૃષ્ણને ભાવથી વંદન કરીએ.